Jay Somnath.
IMD અનુસાર ચાર ઓક્ટોબરે સાંજથી છ ઓક્ટોબર સુધી ઉત્તર પશ્ચિમ અરબ સાગર પર પવનની ગતિ સિત્તેરથી એકસો દસ કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે, જ્યારે ઝાપટાની ગતિ એકસો પચીસ કિમી પ્રતિ કલાક સુધી જવાની શક્યતા છે. વાવાઝોડાની દિશા શરૂઆતમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ અને ત્યારબાદ પશ્ચિમ દક્ષિણ તરફ રહેવાની શક્યતા વધારે છે. પાંચ ઓક્ટોબર સુધીમાં આ સિસ્ટમ મધ્ય અરબ સાગર વિસ્તારમાં પ્રવેશ કરશે, જેના કારણે વાવાઝોડું વધુ ગાઢ બનશે. તેની અસર ગુજરાત તથા મહારાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં અનુભવાશે. ગુજરાત પર સંભવિત અસર. હવામાન નિષ્ણાતોના મત મુજબ આ સિસ્ટમ છ અને સાત ઓક્ટોબરે ગુજરાતના દરિયાકાંઠા અને ખાસ કરીને સૌરાષ્ટ્ર પર વધુ અસરકારક સાબિત થશે. તેના પરિણામે રાજ્યોમાં એક રાઉન્ડ વરસાદની સંભાવના રહેશે. દરિયાકાંઠા પર છ અને સાત ઓક્ટોબરે જોરદાર પવન અને વરસાદ થશે. અંદરના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ અને ક્યારેક ભારે વરસાદ થવાની સંભાવના પૂરેપૂરી છે. આપને આ પસંદ આવ્યા હોય સમાચાર તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.